Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બાળકોને દૂધ માટે વલખા મારવાનો વારો. મહેમદાવાદના વાઠવાડી તાબાના ગોકુળપુરામાંથી નિશાચરો ભેંસો ચોરી કરી ગયા. મહેમદાવાદ તાલુકાના વાંઠવાડી તાબાના ગોકુળપુરા ગામમાંથી ઢોર ચોરો રાત્રિના સમયે ચાર જેટલી ભેંસો ચોરી ગયા, જે બાબતની ઢોરના માલિકે મહેમદાબાદ પોલીસ મથકે ફરિયાદ પણ કરી હોવા છતાં પોલીસે કોઈ નક્કર પગલાં નહીં ભરતા ગઈકાલે રાત્રે ફરીથી કેટલાક નિશાચરો આ જ વિસ્તારમાં આવી કેટલાક પ્રાણીઓને ખૂટેથી છોડીને લઈ જતા હતા, પરંતુ અવાજ થતાં સ્થાનિકો જાગી જતા ઢોર ચોરોને ખાલી હાથે ઊભી પૂંછડી ભાગવાનો વારો આવ્યો. મહેમદાબાદ પોલીસ સ્ટેશનના હાલમાં પીઆઈની બદલી થઈને આવ્યા બાદથી તાલુકામાંથી ઢોર ચોરીનો બનાવ ઉપર બ્રેક લાગી હતી, પરંતુ સ્થાનિક બીટ જમાદારોની નબળાઈને કારણે ફરીથી ઢોર ચોરોએ માથું ઉંચક્યું અને તેમાં પણ ખુદ ધારાસભ્યના ગામમાંથી ભેંસોની ચોરી કરી છે. ગોકુળપુરા ગામના સોમાભાઈ રાઠોડના ઘરેથી અઠવાડિયા પહેલા રાત્રે કેટલાક માણસો વાડામાં બાંધેલી પાંચ ભેંસો ચોરી કરીને લઈ ગયા હતા, જેમાંથી એક ભેંસ નિશાચરોના સકંજામાંથી છટકીને માલિકના ઘરે પાછી આવી ગઈ હતી, પરંતુ બાકીની ચાર ભેંસો ચોરી કરીને લઈ ગયા હતા, જેમાંની એક ભેંસ થોડા સમય પહેલા જ લોનથી ખરીદી હતી, જેના હપ્તા હજી ચાલુ છે, ત્યાં ભેંસની ચોરી થઈ ગઈ છે, જેને કારણે ખેડૂતને માથે પસ્તાળ પડી છે. સોમાભાઈ રાઠોડના ઘરે 11 દીકરીઓ અને 5 દીકરાઓ છે. ભેંસોની ચોરી થઈ જતા બાળકોને દૂધ ક્યાંથી પીવડાવવું એ પણ એક પ્રશ્ન ખેડૂતને ઊભો થયો છે. ત્યારે ખેડૂતનું કહેવું છે કે ગત ગુરુવારે કેટલાક નિશાચરો પિકઅપ ડાલુ લઈને આવ્યા હતા, તેઓ જ ભેંસો ચોરીને ગયા. તો ગઈકાલે રાત્રે જ આજ ગોકુળપુરામાં સુકાભાઈ ફુલાભાઈ રાઠોડના ઘરે કેટલાક લોકો રાત્રે ઢોર ચોરવા આવ્યા, પરંતુ અવાજ થતાં સ્થાનિકો જાગી ગયા, જેથી ઢોર ચોરો ઊભી પૂંછડી ભાગી ગયા હતા. આ બાબતે મહેમદાબાદ પોલીસને ફરિયાદ પણ કરી હતી, પરંતુ પોલીસની નિષ્ક્રિયતાના કારણે ફરીથી 25 જેટલા પરિવારના વિસ્તાર ગોકુળપુરામાં જ આવો બનાવ બનતા રહી ગયો છે. આ બાબતે જેના ઘરના પ્રાણી ચોરાયા છે તે સોમાભાઈ રાઠોડે જણાવ્યું કે પોલીસ તપાસ યોગ્ય રીતે કરે તો અમને અમારા ઢોર મળી જાય, પરંતુ અમારે સામેથી પોલીસને ફોન કરીને પૂછવું પડે છે કે કંઈ ખબર પડી અમારા ઢોરની. તેમજ ગામમાંથી રાતના સમયમાં પિકઅપ ડાલાના સીસીટીવી પણ અમે જ કાઢીને પોલીસને આપ્યા હતા. આ બાબતે વાઠવાડી બીટના જમાદાર કાંતિભાઈના રાઇટર વિરેન્દ્રસિંહે જણાવ્યું હતું કે આ બાબતે અમારી તપાસ ચાલુ છે, તેમજ ગામના સીસીટીવી અમને ફરિયાદી જ કાઢીને આપ્યા હતા, પણ અમે બીજા કેટલાક સીસીટીવી ચેક કરીને માહિતી મેળવીએ છીએ. તેમજ ગાડી બીજી બીટમાં હતી ત્યારે ત્યાંના સીસીટીવી ચેક કરાવવા જે તે બીટના જમાદારનો સંપર્ક કરી ત્યાંથી માહિતી મેળવવી પડે, માટે તપાસમાં વાર લાગે છે, પણ અમારી તપાસ ચાલુ છે.
શું નામ છે અને શું ઘટના બની હતી કાકા?
મારું નામ સોમાભાઈ રોમાભાઈ રાઠોડ છે અને ગામ ગોકુળ વાઠવાડી, તાબે ગોકુળપુરા.
શું ઘટના બની હતી? શું વિગત હતી?
ગુરુ અહીંયા અમે તમાકુનું કામકાજ કરતા હતા ખેતરમાં 11-12 વાગ્યા સુધી, અને ખેતર પછી ઘરે આવ્યા અને પછી હું ગયા થાક્યા વાગ્યા, અને પછી રાત્રે 2:30 1:45થી 2ની આજુબાજુમાં આ લોકો ભેંસો છોડવા આવ્યા, તો બધા ભેંસોનો દોરડો કાપી રહ્યો અને ભેંસો 4-5 હતી તે બધી ભરી ગયા. અને એ બધી ભરતા ભરતા એક ભેંસ હતી તે નાહી છૂટી, તે પાછી આવતી રહી, એટલે એ ભેંસ પાછી આવી ઘરે 2:30, 3-4 વાગે. એટલે અમે એ પરથી અમે જાગ્યા અને પછી એની શોધ કરવા મળી તો ભેંસોનો પત્તો નહોતો અમારો.
આ બાબતે તમે ફરિયાદ કરી?
હા, એમાં અમે અર્જુન સાહેબના કહેવાથી એફઆઈઆર ફડાવવા ગયા.
એફઆઈઆર પડાવી.
તે બે દિન સવારમાં 10 વાગે એફઆઈઆર ફડાયો.
હા, સાંજે 5 વાગે પોલીસ આવી.
સાંજે 7 વાગે પોલીસ આવી, બરાબર. પછી 7 વાગે આવી, પછી પોલીસ પાછી નાહી ગઈ. અને પછી કહ્યું હતું કે મને કે સવારમાં સોમભાઈ તમારા દાદા સવારમાં 10 વાગે ફોન કરીશું, પણ અત્યાર સુધી આજે ગુરુવારે સવારમાં આ શુક્રવારે 10 વાગે લખાયો હતો કેસ, બરાબર. 4 વાગે આવ્યા પછી સવારમાં ફોન કરવાનું કહ્યો, પણ એમને કોઈ હજુ સુધીમાં આજે ગુરુવાર ફરી થવા આવ્યો, પણ કોઈ ફોન કર સમાચાર મળ્યા નહીં, આ મોકલાયા નથી.
તમારા સિવાય બીજા કોઈની ગાયો ચોરાઈ હોય કે એવી ઘટના બની હોય?
હા, અહીંયા પછી અહીંયા બીજે દને રાત્રે આવ્યા એ લોકો અને અમે સવાર સવાર જાગતા હતા. સવારે 4 વાગે અહીંયા હંતાયેલો હતો આ જોડે ઘેરે, ત્યાંની ચેડે થાય એવો નાહી છૂટ્યો. પછી આગળ જતા એક ભાઈની ગાયનો બે દોયડો કાપ્યો, સુકાભાઈ ફુલાભાઈની ગાયનો.